No, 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 no. No, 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 no.
શું થયું?
માથું દુખે છે ને કામ કરવાનું કઈ મન નથી થતું, કઈ મજા નથી આવતી. મારી નજર ઉતારી દો ને.
ચાલ ઉમરે ચાલ. આવું ચાર રસ્તે ફેંકીને આની જ ઉતારવાની છે.
હો બેટા, હું આ ઘરની મુખ્યમંત્રી છું અને તમારા સસરા ઉપમુખ્યમંત્રી, તમારો પતિ ગૃહમંત્રી, તમારી નણંદ સલાહકાર. હવે તમે બોલો, તમે કયું પદ સંભાળશો?
હું તો વિપક્ષમાં બેસીશ મમ્મી, અને તમારી સરકાર ચાલવા નહીં દઉં.
શું થયું? કેમ આવું ઉતરેલું મોઢું છે?
કાંઈ નહીં યાર, બજારમાં ગયો તો ને પાછો છેતરાઈને આવ્યો છે.
કેટલી વાર કીધું છે કે જ્યાં છેતરાઈ જાવ ત્યાં બીજી વાર નહીં જવાનું.
તો તું શું કહેવા માંગે છો? અમારે હવે સાસરે નહીં જવાનું? મેં કઈ ખોટું કીધું?
હલો, ક્યાં છો?
હું તો ઓફિસ બગા.
કે ઓકે.
કેમ?
એ તો આપણી કામવાળી કોકની જોડે ભાગી ગઈ ને એટલે.
હે ભગવાન, ભગવાન. શકીલી બાઈ.
એક વાત કહો, મને મને કઈ થઈ જાય તો તમે બીજા લગ્ન કરી લો.
ક્યારેય નહીં.
એવું થોડું ચાલે, એકલા થોડું રહેવાય, લગ્ન તો કરવા જોઈએ ને.
હા તો કરી લઈશ.
તો તો તમે એને અહીંયા ઘરમાં આપણા રહેવા લઈ આવો ને.
લાવું જ ને, બીજું ઘર થોડી લવ એની માટે.
તો તો તમે મારા કપડાં એને પહેરવા આપો ને.
ના ના યાર, એને ન થાય, બહુ જાડી છે.
પત્નીના દિલમાં માત્ર પતિ માટે જગ્યા હોય છે અને પતિના દિલમાં આજુવાળી, બાજુવાળી, ઉપરવાળી, નીચેવાળી, નોકરાણી, શાકવાળી, દૂધવાળી, ભાઈની સાળી, એની સાળી, એટલા બધા લોકો માટે જગ્યા હોય છે અને બાકી રહે તો થોડી ઘરવાળી માટે હોય. ખરેખર આ પતિ લોકોનું દિલ બહુ મોટું હોય છે.